છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. વડોદરા જિલ્લામાં પુલ તૂટી પડવાની ઘટના પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કર્યું છે. આ અકસ્માતમાં દસ લોકોના મોત થયા છે અને ઘણા લોકો ઘાયલ થયા છે. પીએમ મોદીએ મૃતકોના પરિવારજનો માટે આર્થિક સહાયની જાહેરાત કરી છે. ઘાયલોને પણ આર્થિક મદદ મળશે. પ્રધાનમંત્રીએ ઘાયલોને ઝડપી વ્યવસ્થા થવાની પણ કામના કરી છે. જી હા મિત્રો, પીએમ મોદીએ એક પોસ્ટ દ્વારા કહ્યું છે કે ગુજરાતમાં વડોદરા જિલ્લામાં પુલ તૂટી પડવાથી થયેલા જાનહાનિ ખૂબ જ દુઃખદ છે. જેમણે પોતાના પ્રિયજનોને ગુમાવ્યા છે તેમને પ્રત્યે મારી સંવેદના છે. ઘાયલોને ઝડપી સ્વસ્થ થવાની કામના કરું છું. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી દરેક મૃતકના પરિવારજનોને બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. ઘાયલોને પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે. જી હા મિત્રો, મુખ્યમંત્રીએ તપાસના આદેશ આપ્યા છે. હકીકતમાં વડોદરા જિલ્લાના મહીસાગર નદી પર બનેલા પુલ તૂટી પડ્યો હતો, જેના કારણે દસ લોકોના મોત થયા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.